બાર વર્ષની ઉંમર સુધી બાળકના ફ્રન્ટલ લોબનો વિકાસ નથી થયો હતો, તેથી તે કુદરતી જીવન જીવે છે. હવે બાર વર્ષ સુધીના બાળકને જો કુદરતમાં લઈ જવામાં આવે તો એના જીવનમાં ખૂબ જ ફાયદો થતો હોય છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ ને આકાશ. પૃથ્વી એટલે કે બાળકને ધરતીના સંપર્કમાં લાવો, વૃક્ષો છે એનો પરિચય કરાવો, એના પાંદડાને સૂંઘાડો. જળ એટલે કે વરસાદ છે, પાણીનો ધોધ છે, સમુદ્ર છે, નદી છે, એના સંપર્કમાં લઈ જાઓ બાળકને. તેજ એટલે સૂર્યોદય અને સૂર્યાસ્ત દેખાડો. વાયુ એટલે એને ઊંચા મકાન પર કે હિલ સ્ટેશન પર લઈ જાઓ, પક્ષીઓ દેખાડો, પશુઓ દેખાડો. અને આકાશ એટલે રાત્રે બાળકને તારા પણ દેખાડો. આવું કરવાથી બાળકના મેચ્યોરિટીમાં, બાળકની ગ્રહણ શક્તિમાં, બાળકની એકાગ્રતામાં, બાળકના સમગ્ર શક્તિમાં, અસ્તિત્વમાં, હેલ્થમાં, બધી જ જગ્યાએ તમે ચમત્કારિક ફેરફાર જોઈ શકશો. રોજ આવું શક્ય નથી, પરંતુ અઠવાડિયામાં એક બે વાર કે અઠવાડિયામાં એક વાર જો આવું તમે કરશો તો ચમત્કારિક ફેરફાર થશે. ચોક્કસ કરો.